નમસ્કાર મિત્રો, આજે થઈ છે 31મી ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. ઘરના બારી બારના બંધ કરીને થઈ જાજો તૈયાર. આવનારી 3 કલાકની અંદર ગુજરાત ઉપર વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું ધીમે ધીમે હવે પોતાની દિશા બદલાવીને ગુજરાતના વિસ્તારની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. અરબી સમુદ્રમાં સક્રિય બનેલું ખૂંખાર ડિપ્રેશન આગળ વધીને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર હવે આગામી 3 કલાકની અંદર ગુજરાતમાં ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળવાનું છે. એક સાથે બંને સિસ્ટમોની અસરોને લઈને બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી અત્યારે સિસ્ટમનો ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. હવે પછી માવઠું ગુજરાતની અંદર રીતસરનું તબાહી મચાવતું હોય તેમ અનેક જિલ્લાઓમાં ઘોડાપૂર લાવીને ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, અત્યારે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ બિલકુલ ગુજરાત નજીક આવી પહોંચી છે અને તમે જોઈ શકો છો મિત્રો, સિસ્ટમ નજીક આવવાની સાથે સાથે હવે પછી ગુજરાતના કયા કયા વિસ્તારમાં, ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે, વાવાઝોડું કયા વિસ્તારની અંદર પહોંચીને અત્યારે ભારે વરસાદ વિખેરી રહ્યું છે, હવે પછી અરબી સમુદ્રનું ડિપ્રેશન કઈ દિશાઓની અંદર આગળ વધતું જોવા મળવાનું છે. ગુજરાતના વિસ્તારોની અંદર હજુ પણ કેટલાક દિવસ સુધી વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી છે આગાહી, અલગ અલગ વરસાદી મોડલોની અંદર મિત્રો ઓચિંતાનો પલટો આવવાની સાથે ગુજરાતની અંદર નદી નાળાઓ છલકાવાને લઈને હવે શું કરવામાં આવી રહી છે નવી આગાહી. નવેમ્બર મહિનાની અંદર આગાહીકારક અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને ભયંકર રાઉન્ડને લઈને શું કરવામાં આવી છે આગાહી. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હજુ પણ આગામી 7 દિવસ સુધી ભારેથી ભારે વરસાદ તો વાવાઝોડાનો પણ ખતરો ટોળાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે રેડ એલર્ટની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વીજળીના ભયંકર ચમકારા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને ગાજવીજ સાથે અતિભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારમાં ઓરેન્જ, ગુજરાતના કયા વિસ્તારની અંદર યલો અને ગુજરાતના કયા વિસ્તારની અંદર રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. ગુજરાતના નકશા ઉપરથી આપણે જાણીશું તાજી હવામાન વિભાગની આગાહી.
અત્યારે તમે લાઈવ જોઈ શકો છો અરબ સાગરના દરિયામાં જે સક્રિય બનેલું ડિપ્રેશન કે જે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે cyclone ની અંદર પરિવર્તિત થતું, વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયા થકી ગુજરાત નજીક આ ડિપ્રેશન ગતિ કરતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો હોય, ત્યાં અત્યારે ડિપ્રેશન અરબી સમુદ્રની અંદર 300 કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે. પરંતુ સિસ્ટમની ભયંકર ઘાત અને વાવાઝોડાની તીવ્ર અસર ગુજરાતની અંદર જોર દર્શાવતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આવનારી 3 કલાકમાં સૌરાષ્ટ્રના જિલ્લામાં, દક્ષિણી ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હજુ પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં રીતસરનું આભ ફાટવાને લઈને હાઈ એલર્ટ અત્યારે મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો અમે તમને અત્યારે ગુજરાત રાજ્યમાં અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની વોર્નિંગ જાહેર કરવામાં આવી છે એમના વિશે વાત કરીએ તો હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે જૂનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોમાં છોટાઉદેપુર, આ સાથે ખાસ વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તમે જોઈ શકો છો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, આ સાથે આણંદ છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની સાથે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં આજે વાતાવરણ બિલકુલ ચોખ્ખું, અમુક ભાગોમાં હળવા તો અમુક ભાગોમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ અતિશય ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી નથી. આ સાથે તમે મિત્રો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે શું વરસાદ પડી રહ્યો છે ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો આ વિડીયોની અંદર જો ગણતરીની કલાકોમાં 500 લાઈક આવી જશે તો તમે જે કોમેન્ટ કરીએ છીએ એમને લઈને આગામી 7 દિવસ સુધી એ વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, શું ખરેખર વાવાઝોડા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે? અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી શું શિયાળાને લઈને, આ માવઠાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તમામે તમામ અપડેટો જણાવીએ એ પહેલાં મિત્રો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સાથે મિત્રો ફરી એક વખત તમે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો અરબી સમુદ્રના દરિયામાં જે અત્યારે હાલ ભેજયુક્ત વરસાદી સિસ્ટમ છે અત્યારે તીવ્ર બની છે અને અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. હાલ વાવાઝોડાના કાળા કહેર વચ્ચે ગુજરાતમાં વરસાદની શક્યતા જોવા મળી છે અને બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું હતું એ અત્યારે લો પ્રેશરના એરિયામાં જોવા મળ્યું અને અત્યારે નેપાળ આજુબાજુમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સામે આવ્યું અને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, જેમાં પણ ભાવનગર અને અત્યારે સુરતના જે વિસ્તારો વચ્ચે અત્યારે વાવાઝોડું ત્રાટકેલું જોવા મળ્યું છે. અત્યંત ભારે વીજળીના ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ફરી એકવાર નદી નાળાઓ છલકાશે, ફરી એકવાર ગુજરાત આખું પાણીમાં ડૂબતું હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે અને આવનારી કલાકોને લઈને ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાજો તૈયાર. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદનું રીતસરનું જોર વધતું જોવા મળવાનું છે. ધોળા દિવસે અંધાર પર છવાશે, કાળા ડિબાંગ વાદળો વચ્ચે આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવી છે. અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવવાની સાથે તમે જોઈ શકો છો મિત્રો, હવે પછીની કલાકોમાં જેમાં હાઈ એલર્ટ, રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. કયા જિલ્લામાં મિત્રો વરસાદ જોવા મળશે એમને લઈને અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. રેડ એલર્ટની વોર્નિંગ સામે આવી છે. પોરબંદરના ક્ષેત્રથી લઈને જૂનાગઢ, જૂનાગઢના વિસ્તારથી લઈને અમરેલી, અમરેલીથી લઈને ભાવનગરના જે તટીય વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. ભારેથી ભારે વરસાદ પડવાને લઈને નવી નકોર આગાહી પણ હાલ સામે આવી છે. આ મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ત્રાટકવા માટે પણ આગળ વધતી જોવા મળી છે. કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદનું જોર પણ ગુજરાતમાં વધતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. આમ સાથ મિત્રો તમે જોઈ શકો છો નર્મદા, ખાસ કરી મિત્રો એ વિસ્તારની અંદર વ્યારા, નવસારી, ડાંગ, વલસાડ, આહવા આ તમામે તમામ દક્ષિણ ગુજરાતના, દક્ષિણ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર વાવાઝોડું ભયંકર સ્વર દર્શાવતું જોવા મળવાનું છે. મિત્રો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાને લઈને, જિલ્લાઓને લઈને જે માહિતી દર્શાવવામાં આવી છે એમની અંદર મિત્રો સંપૂર્ણ વિગત એક પછી એક મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો જાહેર થયો છે, જેમાં ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર હવે આવનારી 24 કલાકની અંદર હવામાન વિભાગ તરફથી વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં રેડ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગે જાહેર કરી છે. ડીપ ડિપ્રેશન સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી આવી પહોંચી. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનું જોર વધ્યું અને હવે પછી જેમાં ખાસ કે મિત્રો ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયાની અંદર મધ્યના ભાગો સુધી પહોંચીને ગુજરાતના વાતાવરણને કરશે અસર. સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર બાકી આ સિસ્ટમ મિત્રો આવી પહોંચી છે અને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર પણ ભારે વરસાદ વરસી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, જેને લઈને મિત્રો ખાસ કે હવામાન વિભાગ તરફથી પણ આગામી 5 દિવસ સુધી અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતમાં વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની શક્યતા રહેલી છે. નવી આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ફક્ત વરસાદ જ નહીં પરંતુ ગુજરાતમાં વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે.
અને મિત્રો, તમે જોઈ શકો છો રીતસરની વોર્નિંગ ગુજરાત રાજ્ય માટે પણ દર્શાવવામાં આવી છે. આજે વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન અને રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર કચ્છ, આ સાથે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને આંધી, તુફાન, વંટોળ સાથે વીજળીના ચમકારા સાથે વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. અને સમયગાળો જેમ પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. આ સાથે મિત્રો, જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર આગામી 2 તારીખ સુધી હજુ પણ વરસાદનું જોર યથાવત રહેશે. વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદ પડવા લઈને હવામાન વિભાગ તરફથી પણ મોટી વોર્નિંગ છે દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, તમે જોઈ શકો છો ખાસ કે હેવી એટલે કે ભારે વરસાદ પડવાને લઈને વોર્નિંગ પણ હવામાન વિભાગે જાહેર કરી છે. જેમાં મિત્રો, ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીને લઈને તમે જોઈ શકો છો આજે 31 તારીખ અને આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે તમામે તમામ જિલ્લાની અંદર મિત્રો અત્યારે અતિ ભારે વરસાદને લઈને ખતરો અત્યારે ટોળાતો જોવા મળ્યો છે. અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ યલો એલર્ટની વોર્નિંગ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે તમે જોઈ શકો છો કે હવે આ સિસ્ટમને લઈને નવી અપડેટ સામે આવી છે. હજુ પણ વરસાદી આંકડા વધશે. હજુ પણ આગામી 3 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળવાને લઈને, જેમાં ખાસ કરી મિત્રો નવી અપડેટ અને આગામી 3 દિવસ સુધી ભારે વરસાદને લઈને તટીય ક્ષેત્રની અંદર મિત્રો અમરેલી છે, ગીર સોમનાથના વિસ્તારો છે, જૂનાગઢ છે, પોરબંદરના વિસ્તારોની અંદર પણ અરબી સમુદ્રનું જે ખૂંખાર અતિ ભયંકર ડિપ્રેશન હતું એ આગળ આવીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોને ત્રાટકવા માટે અત્યારે તબાહી દર્શાવતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પોરબંદર, જૂનાગઢના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની માત્રામાં ભારે વધારો થશે અને ખાસ કરીને 40થી લઈને ક્યારેક 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ તોફાની પવનો ફૂંકાઈ શકાય છે. એમને લઈને મિત્રો અત્યારે યલો એલર્ટની વોર્નિંગ છે હવામાન વિભાગે જાહેર કરી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 3 નંબરનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમની અસરોને લઈને પણ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનો અને વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ભરૂચના જિલ્લાથી લઈને નર્મદા, તાપી, આ સાથે મિત્રો ખાસ કરીને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદને લઈને તીવ્ર શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદનું અત્યારે હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું વોર્નિંગ જાહેર કરી દેવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો. ખાસ કે અત્યારે સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ આગામી 2 નવેમ્બર સુધી અત્યંત ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી સામે આવી છે.
મિત્રો, તમે જોઈ શકો છો, બાકી ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. પંચમહાલ હોય, દાહોદ હોય, મહીસાગર હોય, આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદના વિસ્તારોની અંદર અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા જોવા મળી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, આ સાથે જામનગર, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોની અંદર પણ ધીમી ધારે તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, આવતીકાલે 1 નવેમ્બરના રોજ પણ તમે જોઈ શકો છો ખાસ કે આવનારી 24 કલાક પછી પણ ગુજરાતમાં વરસાદનું જોર યથાવત રહેશે, જેમાં મેઘરાજા હવે બહબહાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો સામે આવશે. ભાવનગરના તટીય ક્ષેત્રથી લઈને અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી કમોસમી વરસાદ જોવા મળશે. ખેડૂતોના તૈયાર પાકને પણ ભારે નુકસાન થાય તેવા સમાચાર અને હજુ પણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદના આંકડા સામે આવશે તેમને લઈને પણ અત્યારે લેટેસ્ટ હવામાન વિભાગની આગાહી સામે આવી. હવે મિત્રો, તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જે દ્રશ્યો સામે આવ્યા. ખાસ મિત્રો, જે અરબ સાગરનો દરિયો અહીંયા છે અને ખાસ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અહીંયા છે. જે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ હતી એ અત્યારે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની, જ્યારે બંગાળની ખાડીવાળું જે મોન્થા વાવાઝોડું વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં જોવા મળ્યું છે અને ગતિ કરતું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી પણ નબળું પડતું અત્યારે વરસાદી સિસ્ટમ પણ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે ગુજરાત, કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે આ વરસાદી વાદળો ચડી આવ્યા છે અને એક સાથે બબ્બે અત્યારે ભયંકર વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્યની અંદર હજુ પણ આગામી 3 દિવસ સુધી વરસાદ વરસવાને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો, હાલ વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમનો જે ખાસ કરીને મિત્રો જે કહી શકાય કે જે વિસ્તાર છે ત્યાં સરહદી વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતા સામે આવી છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, હવે પછીની કલાકોમાં વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ આગળ વધતી જોવા મળવાની છે અને છત્તીસગઢ છે ત્યાં સાથે મિત્રો તમે જોઈ શકો છો કે આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમનું જે માળખું પણ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને મિત્રો, જે ટ્રેક સામે આવ્યો છે એ ટ્રેકને લઈને મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો છે અને અરબ સાગરના દરિયાની અંદર જે આ વરસાદી સિસ્ટમ સૌપ્રથમ આ રીતે આ સર્પ આકાર ઝીગઝેગ જેમ એટલે મિત્રો આ રીતે આગળ આવતી જોવા મળી છે. વરસાદી સિસ્ટમ ભયંકર અસર આ વરસાદી સિસ્ટમનું જોવા મળી રહ્યું છે. સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યમાં પણ હાલ ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે જાહેર કરી છે. એ પહેલાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે જે રીતે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આગળ આવી છે અને એની અસરો ખાસ મિત્રો જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જો નજર કરી શકો છો એ રીતે ગુજરાતથી ઘણી બધી દૂર હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. પરંતુ માછીમારોને આગામી 5 દિવસ સુધી માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે પણ અપીલ કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હજુ પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતમાં હાલ વરસાદ વરસવાને લઈને નવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આમ મિત્રો, આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે હજુ આગળ આવશે ત્યારે ગુજરાત નજીક આવતા તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે, ત્યાર પછી ચક્રવાત વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે અને ગુજરાતના સંપૂર્ણ એરિયાની અંદર આ વાવાઝોડાનો ખતરો છે એ પણ ટોળાઈ શકે તેવા પણ દ્રશ્યો છે કે જે સામે આવી શકે છે. ભૂકા કાઢનાર વરસાદનો નવો દોર શરૂ થશે. આ મિત્રો, માછીમારોને ખાસ માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે અપીલ છે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયામાં છે. બાકી બંગાળની ખાડીમાં અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી તેવા સમાચાર છે. અને મિત્રો, આવનારી કલાકોને લઈને ભૂકા કાઢનારી વરસાદની આગાહી સામે આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે 10થી લઈને 15 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે, તો ખાસ ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થાય તેવા સમાચાર. હજુ પણ મિત્રો, આ વરસાદી સિસ્ટમની અસરો ગુજરાતના વાતાવરણમાં જોવા મળતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, જેમાં મિત્રો હજુ પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હાલ મિત્રો, હવે જે નવા સમાચાર સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ એપ્લિકેશન દ્વારા. હાલ મિત્રો, તમે જોઈ શકો છો આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ અત્યારે દ્વારકાથી લઈને ખાસ મિત્રો ઘણી બધી દૂર છે. દ્વારકાની સાથે સાથે વેરાવળના દરિયાથી પણ આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ઘણી દૂર છે. અને હજુ પણ મિત્રો સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં પણ હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. અને દેશના જુદા જુદા વિસ્તારોની અંદર પણ અત્યારે ભયંકર વરસાદ પડવાને લઈને નવી આગાહી સામે આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ધોળા દિવસે અંધારપટ છવાશે, કાળા ડિબાંગ વાદળની વચ્ચે મેઘરાજા અત્યારે કોપાયમાન થયા હોય, હજુ પણ ભૂકા બોલાવે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના મિત્રો કયા વિસ્તારની અંદર અત્યારે કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે એમને લઈને નવી અપડેટ સાથે મિત્રો ગુજરાત ઉપર વાવાઝોડાનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે, એમને લઈને નવી આગાહી સામે આવી છે. હજુ પણ મિત્રો આગામી 2થી 3 દિવસ સુધી વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળવાનો છે, જેમની અસરોને કારણે મુખ્ય કારણ મિત્રો જે અરબ સાગરના દરિયામાં જે બનતી ડીપ ડિપ્રેશનને લઈને ગુજરાતના વાતાવરણમાં અત્યારે ગુલાબી ઠંડીની સાથે સતત વરસાદી માહોલ જામ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં અનેક વિસ્તારોની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદના રાઉન્ડને લઈને પણ નવી અપડેટ સામે આવી રહી છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદ જોવા મળશે. વરસાદને લઈને નવી અપડેટ રોજે રોજ સામે આવી રહી છે અને આગાહીને લઈને જો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે રેડ એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ.